ઓ ભાઈ શ્રી,
કોણ છે એલા?
આ કાંઈ તમારું ગામ નથી, આ સુરત જેવું સિટી છે. હા, બપોરના 2 વાગ્યા તોય તડકાના પાડાની જેમ પૈડા પૈડા હુતા છો હો.
તો મને તો ટેવ જ છે ખાઈને હુવાની. હું તો દેહમાં હુઈ જ જાઉં છું. તો અહીંયા હુવ જ ને BAKULને પૂછીને હું તો એને તો અહીં ખાટલો ઢાળી દીધો.
એટલે BAKUL કેમ થાય આ ઘરમાં? એમ
તો BAKULનું જ ઘર છે તે કે એમ જ થાય ને.
BAKULનું ઘર નથી, આ ઘર મારું છે. હું જેમ કહું ને એમ થાય આ ઘરમાં.
પણ તમે આવું વર્તન શું કામ કરો છો મારી હારે?
કે તમને ખબર હોવી જોઈએ કે હું આવું વર્તન કરું છું ને તેનું કંઈક કારણ હોય. આ હાવણી લ્યો અને કામ કરો, આ હંજવારી કાઢો.
હું કઈ કામ કરવા નથી આવ્યો હો અહીંયા. હું અહીંયા આરામ કરવા આવ્યો છું. એ વહુ, જીભડી સંભાળીને વાત કરજો, હું તમારો જેઠ છું, જેમ ફાવે એમ બોલતા નહીં.
જેઠ છો ને તો જેઠની જેમ રહ્યો. જેઠ હોય ને તો વહુ એકલી ઘરમાં હોય તો જેઠ ઘરે પડ્યો ના રહે, બારો વયો જાય.
હમણાં સુધી BAKUL તો હતો તો ખરો, એ ઉઘરાણીએ ગયો છે.
ઓહો, એટલે BAKUL ઉઘરાણી ગયો એટલે તમારે હુઈ જવાનું નહીં. મને તો એવું લાગે છે કે BAKULની ગેરહાજરીમાં તમે મારી પર ખરાબ નજર નાખો છો. એવું જ કરો છો ને તમે?
હા, હું બોલો છો તમે? હું આવ્યો એ દિવસે તમને જેમ ફાવે એમ કીધું, એનો મતલબ એમ નથી કે તમે મારી ઉપર જેવા તેવા આળ નાખો.
હા હા, જો મને એ પણ યાદ આવ્યું, તમારે BAKUL માટે સારી છોકરી લાવવી હતી નહીં? જાઓ જાઓ લઈ આવો. કોની છોકરી? હા, લવજીભાઈની છોકરી ને. જાઓ જાઓ લઈ આવો લવજીભાઈની છોકરી, એટલે તમને હથેળીમાં હાચવશે. આમ તો હું શેરની છું એટલે ખરાબ છું, હારી નથી.
ના ના હો, એવું કાંઈ નથી. એ તો હું એ દિવસે છે ને તડકેથી હાલીને આવ્યો હતો ને, તો મારું માથું દુખતું હતું એટલે બોલાઈ ગયું, એવું કાંઈ નથી.
તો હું તો આ તડકાની રોજ આ ઘરમાં કામ કરું છું અને તમારી સેવા પૂજા કરું છું, તો મને જ મગજમાં કઈ થતું જ નહીં હોય એમ ને. તમારે જો આ ઘરમાં રહેવું હોય ને તો કામ કરજો કામ, બાકી પાનનું ટીપું નહીં મળે આ ઘરમાંથી તમને.
તમે છે ને આમ જેમ ફાવે એમ બોલો માં, BAKUL આવે ને એની હારે હું વાત કરે બધી.
હા, BAKUL આવશે એટલે BAKULને ચાવી ચડાય છે. જીજ્ઞા હો મને આમ બોલ્યા, જીજ્ઞા હો મને તેમ બોલ્યા, હેલો હેલો. એટલે મારા ને BAKUL વચ્ચે ઝઘડો થાય ને એમાં તમને મજા આવે, તમે તાલી પાડો, ખુશ થાવ અને લવજીભાઈ છોકરી હારે તમે BAKULને લગ્ન કરાવો.
મને જોવો, બસ વહુ બસ, મને છે ને એવી ટેવ નથી કે કોઈને સાવી ટાઈટ કરવી ને સડાવવા, પણ આ તમે છે ને જેઠ સામે જેમ તેમ બોલો છો ને એટલે કહું છું.
મારી હામું છે ને ઊંચા અવાજે બોલવાનું જ નહીં હો. મારા જ ઘરમાં ખાવ ને મારા જ હામું ઊંચા અવાજે બોલો તમે. અને છે ને આ ઘરમાં રહેવું હોય ને તો કામ કરો. આ લ્યો, આ હંજવારી કાઢી નાખજો ને બહાર ફળિયું વાળી નાખજો. અને ઊભા થઈને જેમ બેઠા છો હું આમ કામ કરો કામ. હા છે ને આમ ઊભા થાવ ને હંજવારી કાઢો.
હા, BAKULને કહે ને તો મારા લીધે BAKULનું ઘર ભાંગશે. એ કરતાં મહિનો દી શાંતિથી રહેવું છે ને, બહુ જેમ કહે ને કરી નાખું. થોડો કઈ નિશા બાપનો થઈ જાય કામ કરે. આમે દેહમાં તો કામ કરું જ છું. એ આવ્યો અહીંયા, આની કરતા તો દેહમાં ટાઢો રોટલો ખાઈને પડ્યો રહ્યો.
અરે મોટા ભાઈ, આ હું કરો તમે?
અરે આ કાંઈ નહીં, એટલામાં થોડીક ગંદુ હતું ને તો મને એમ કે વાળી નાખું એમ.
અરે તમે બેવો ખાટલે, તમારે આ વાળવાનું હોય કાંઈ?
અરે પણ આમાં શું થઈ ગયું? અહીંયા કાંઈ મને કોઈ કીધું નથી. હું તો મારી હાથે ચોખ્ખું કરું છું બધું.
અરે જીજ્ઞાએ કાંઈ કીધું તમને વાળવાનું કાંઈ?
ના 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 ભાઈ, વહુએ કાંઈ નથી કીધું તું એને કાંઈ નહીં નહીં, એને કાંઈ નથી કીધું.
તો કાંઈ ખીજાણી?
વહુ તો મારું બહુ ધ્યાન રાખે છે, બહુ સારા છે. આગળ છે ને મને સા હોતે ને પાય.
હા, મને એવું લાગે છે ઈ આ તમે આવ્યા ઈ એને ગમતું નથી. આગળ હું એને કહું છું જઈ,
ના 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 BAKUL, મારા ભાઈ, મારી વાત સાંભળ. વહુએ છે ને મને કાંઈ નથી કીધું. આ જે કાંઈ કામ કરું છું ને એ મને અહીં ગમે. બટકું રોટલો ખાવ અને માણસ ખાય એટલું કામ તો કરે જ કે નહીં.
તમારે ખાવ પીવો અને હુવો અને મજા કરો, તમારે કામ કરવાની કાંઈ જરૂર નથી.
અરે ભાઈ, હું કાંઈ નિશા બાપના થોડા થઈ જાય. આપણે કામ કરીએ તો થોડું ઘણું થાય એટલું હું કરી. હવે છે ને મને કાંઈ નથી કીધું, તું ઉપાધિ કરીમાં મારા ભાઈ.
અરે મોટા ભાઈ, કોકને ખબર પડે તો શું કરે? શું કે BAKULે ને આ બે માણાએ દેહમાંથી આવેલા મહેન્દ્રભાઈને આ વાળવાનું કામ કરે એવું હાવણી લઈને આ સોસાયટીમાં જોઈએ તો હું આબરૂ હું અમારી?
અરે ભાઈ, કોઈને કાંઈ ન લાગે ભાઈ. દેશી માણસને છે ને બધું સારું જ લાગે જે કરે. હું ત્યાં દેહમાં કામ કરતો જ છો ને મારા ભાઈ, એ જરાય તું ઉપાધિ કરીમાં. જો મારથી થાહે ને એટલું હું બધુંય કામ કરી નાખી. તું છે ને જરાય વહુને કાંઈ નહીં કહેતો, એને મને કાંઈ નથી કીધું.
તમારે કાંઈ કરવાની જરૂર નથી કામ. એ મોટા ભાઈ, આ તમારે હાવણી લઈને વાળવું પડે? કાંઈ તમારે વાળવાની જરૂર નથી. ખાઈ પીવો અને આરામ કરો ખાટલે.
અરે ભાઈ, માણસ ખાય એટલું કરે. આમે હું દેહમાં કામ કરતો થો કે નહીં, તો અહીંયા થાય એટલું કરે. તું ઉપાધિ કરીમાં. આમ જો, હવે મને નથી કાંઈ કીધું હો. હું મારી હાથે જ બધું કરું છું, તું વહુને કાંઈ નહીં કહેતો.
પણ તમે દેશમાં કામ કરો છો એ બરાબર, પણ ખેતીવાડીનું કરો છો. અહીંયા તો આ વાળવાનું તો સોસાયટીમાં આબરૂ હું મારી કયો? આ BAKULને બે માણા એના ભાઈ આવ્યા છે મોટા ભાઈ, તો એની પાસે હાવણી કઢાવે છે, એવું ન લાગે?
ભાઈ, એવું કાંઈ ન લાગે. આમ જો, હું મારી હાથે કરું છું, મને કોઈએ કાંઈ નથી દબાણ કર્યું ને. મને વહુ છે ને બહુ હાંસવે છે. તું દુકાને હો, ઉઘરાણીએ જા, મારું બહુ ધ્યાન રાખે છે. જો મને ટાઈમે સા આપે, જમવાનું કહું ને તો જમવાનું કરી દે, ક્યારેક ક્યારેક તો ઢેબરા કરી દે અને ગાંઠિયા ને એવું હોતે ને નાસ્તો કરવા હોતે ને દે છે.
એની ફરજમાં આવે છે તો આફડી કરે. આગળ હું એને કહું છું.
હા, કેરી છે ને એના મોટા ભાઈ આવે ને એ પેલા ફટાફટ સુધારીને હું ખાઈ જાઉં. એ તો કઈ કામનો જ નથી. કીધું તું કે રહોડું સાફ કરી નાખજો, આ વાસણ એટલા ઉટકી નાખજો, પણ કાંઈ કર્યું નથી. હવે બધુંય મારે કરવાનું. એના ભાઈને જોઈએ ને એટલે બેહી જાહે એ છાના મના હેઠા કે મારા હાટુથી આવ્યા હોય અહીંયા, એની જેમ કરે. આ ચા પી પી ને ચાના ઠામડા એટલા ભેગા કર્યા છે. કંઈક બોલીએ એટલે એના ભાઈને તો ગમે નહીં, પણ આજ તો છે ને એ હાથમાં આવે ને મારે એટલી જ રાહ જોઈને બેઠી છું કે હું કેરી સુધારીને ખાઈ લઉં ફટાફટ, મસ્તીની છે તો મીઠી.
સરસ કેરી સુધારે છે.
હા, સુધારું છું.
હા, મોટા ભાઈ આટલું રાખજે હો.
ના, મોટા ભાઈ હાટું કેરી નથી. કેરી છે ને આ તમારા ને મારા બે હાટું જ છે અને આપણે બે જ ખાવાની છે.
હું તને પેલા ખવડાવું.
હા, તો મને ખવડાવો ને, મારે કેરી ખાવી જ છે ક્યારની.
તું મારી બહુ ડાય છો ને, લાટકી રૂપાળી. હે રૂપાળી છો ને તું તો.
મસ્ત છે કેરી, મીઠી છે. આ તમે ક્યાંથી લઈ આવ્યા આ કેરી?
અરે કેસર કેરી તારી આટલું થઈને તો ગોતી છે.
તો ક્યાંથી ગોતી આવ્યા?
અરે એક ભાઈની વાડીએથી લાવ્યો.
તમે ખાવ, મસ્ત છે કેરી.
મને તો બહુ ભાવે કેસર કેરી.
એ તો ખબર છે તમને, એટલે જ મેં સુધારીને રાખી. મને ખબર હતી કે હમણાં BAKUL આવશે ને એટલે એને કેરી ભાવે, એટલે એને હાટું સુધારીને કેરી રાખું. હું તમારી જ રાહ જોતી હતી ક્યારની કેરી ખાવામાં.
કેસર કેરી બહુ ભાવે, ઓલી રાજાપુરી ની નો ભાવે મને.
એવું છે?
હા,
સરસ, તો ખાવ જોરે. લે.
કેરી તને ખવડાવું લે, કેવી મીઠી મીઠી લાગે છે.
મસ્ત મીઠી કેરી છે. ક્યાંથી લઈ આવ્યા તમે?
અરે પેલા પસાભાઈની વાડીએથી.
સરસ. હજી છે ને બે બોક્સ લઈ આવજો, મારા મમ્મીના ઘરે મોકલવી છે. મારા મમ્મીને બહુ ભાવે આવી હારી મીઠી કેરી છે ને ઈ.
હા તે લઈ આવાય.
તમે ખાવ ની કેરી?
અને આપણને કેસર કેરી બહુ ભાવે.
તમે ખાવ, કેવી મસ્ત મીઠી કેરી છે.
હા, ઓલી રાજાપુરીની નો ભાવે મને.
મને યાદ ભાવે. બીજું બધું ઠીક. આ તમારા ભાઈ કેદી જવાના છે હવે?
ભાઈ થોડાક દી મજા આવે હવે.
થોડાક દી એટલે કેટલા દી? આ 15 દી થઈ ગયા આવ્યા એને.
હવે હમણાં રોકાતા હોય તો રોકાવા દે ને.
મારે કઈ કામ નથી તમારા ભાઈનું અહીંયા. આ કેરી છે ને, આ કેરી છે ને એ હંતાડીને રાખવાની છે ફ્રીજમાં.
હવે 15 દી,
તમારા ભાઈ જોવે એમ નથી રાખવાની કેરી.
આ 15 દી રાખ્યા એમ હવે અઠવાડિયું રાખ તો શું વાંધો તને?
તો હું અઠવાડિયું ભર મારા પપ્પાને ઘરે જતી રહું. બોલો, છે તમને મંજૂર?
એવું થોડું હાલે. તારો ને મારો પ્રેમ છે તો પછી મને અહીં હોરવી એકલા.
હા, તો તમારા ભાઈને મોકલી દો પાછા, તો હોરવશે આપણને. અને તમે છે ને તમારી ભાષા બંધ કરો ગામડાની, હોરવે ને આમ ને તેમને. આપણે સુરતમાં રહીએ છીએ એટલે મને તારા વગર નહીં ગમે એવું બોલો તમે.
જો ગામડાની ભાષા છે એમાં કાંઈ ફેરફાર થાય નહીં.
પણ હવે તમે સુરતમાં રહ્યો, તમે મારી ભેગા રહ્યો છો, તમે અહીંયા, એ તમને કેમ નથી સમજ પડતી? જો તમારે છે ને આવા જભાની બધું પહેરવાનું બંધ કરી દો, પેન્ટ શર્ટ પહેરવાના છે કાલથી. તમારે મારે ભેગું રહેવું હોય ને તો આ તમારી ગામડાની બધી ભાષા બંધ કરો. અને હું તમે મારી જેમ એક, અને હું તમે અમારી સામે એક ધારા જોયા કરો છો.
તો બહુ રૂપાળી છે, મને બહુ ગમે છે એટલે.
હે ભગવાન, આ શબ્દ સાંભળી સાંભળીને હું થાકી ગઈ હવે. રૂપાળી રૂપાળી રૂપાળી, મને ખબર જ છે હું રૂપાળી, તો હું કરતું હવે, એટલે તમારે લગ્ન કર્યા.
એ હું તો નહીં, બીજા કહેતા હતા એ કે બકુલની બાઈ એ કે બહુ એ કે રૂપાળી હોય એ કે.
તો પછી હોય તો કહીએ જ ને, તમારા ભાઈ કેવા હારા છે કે તમારા ઘરમાં હું પરણીને આવી.
હા, એ કે ગમે એવા એ કે કપડાં પહેરે ને તો એ સારી જ લાગે એ કે જીજ્ઞા.
હા બસ, તમે નજર લગાડો રોજ વસ્તુ એમ બોલી બોલીને, રોજ એક ને એક જ વસ્તુ બોલે, જીજ્ઞા હારી લાગે એટલે મને નજર લાગે ને હું કાળી પડી જાઉં, ટોકાઈ જાઉં અને પછી માંદી પડું, માંદી પડું દવાખાનામાં દાખલ કરવી પડે મને.
તો હું છું ને સેવા કરવા માટે.
લ્યો, એટલે તમને એવું જ કે હું માંદી પડું ને હું પીડાઉં ને દર્દ ભોગવું ને તમે એવું જ માનો છો ને? મારે એમ કહે કે તું કોઈ દિવસ માંદી ના પડ. હા તો કોઈ ઘરવાળો મળ્યો છે મને તો. હે ભગવાન, તે મારા ક્યાં લગ્ન કરાવ્યા, કોની હારે કરાવ્યા?
અરે નજર બજરનું કાંઈ ન હોય, વિધાતાએ જે આપણા માટે લખ્યું હોય એ થાય. આપણે બીમાર પડવાનું લખ્યું હોય તો જ આપણે પડવી, બાકી કોક કે ને આપણે બીમાર પડી જઈએ એવું તો મને આ પહેલી વાર લાગે છે.
જો મને છે ને તરત નજર લાગી જાય. જો આ મારા મમ્મીએ છે ને ત્યાં જ મને નજરનો દોરો બાંધ્યો છે કે મને કોઈને નજર ન લાગે ને. એટલે તમને ખબર છે કે હું ગમે ત્યાં હારી ત્યાં થઈને ગઈ હોય, પછી આવું એટલે મને કેવું માથું દુખે છે, કેવી મને ઉલટી થાય છે. એટલે જ મારા મમ્મી મને રોજ કહે છે ફોનમાં કે ટપકું લગાડ, કાળું ટપકું લગાડ કાનમાં હે તું.
જો આપણે તો કાંઈ આપણે પહેરતા જ નથી હાથમાં, આપણે કોઈની કાંઈ નજર લાગતી જ નથી.
એ જ વાત છે ને, હું દેખાવડું છું નજર લાગે, તમને ક્યાંથી લાગે નજર?
હું દેખાવડો નથી,
હા બાપા, તમે દેખાવડા છો. હારું હાલો, હવે તમે તમારું કામ કરો, હું રહોડા મારું કામ કરી નાખો, બધું કામ એમને એમ પડ્યું છે.
મને મન થતું નથી કે તારથી દૂર થાવ એવું.
તો કામ કરું કે હુઈ જાવ જઈને? તમે કામ કરી નાખશો ઘરનું તો હું વાતો કર્યા કરો.
ના ના, કામ તો તારે જ કરવું પડે ને, આ વાસણ ને બધું તારે જ કરવું પડે ને કામ.
હા તો પછી જાઓ, હાલો જાઓ, તમારું કામ પતાવો, જાઓ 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 જાઓ. બે હરખા ભટકાણા, મોટો ભાઈ એવો નાનો એવો. હા મોટાને તો કઈ કામ નથી કરવું, બધું કામ મારે કરવું પડે. કોયરું હું પેલા કેરી તો ખાઈ લઉં મસ્ત મજાની. લ્યો ખાઓ, ઠૂહો.
આ કેવું જમવાનું આપ્યું છે, ગોઠલા રોટલી, આ કેમ ખાવું મારે? ઓહ, કંઈક જમવાનું તો સારું આપો.
ખાવું છે આ કે આપા નથી ખાવું? આ ખાવું હોય ને તો ખાઈ લે, બાકી હાવ ભૂખા મરશો. તમારા નસીબમાં છે ને આ ખાવા નથી પડ્યું, એના કરતા તારી ઘેર વયો છે ને તો સારું છે. અહીંયા તો મારા હાટું આવ્યો હતું, મારા હાટું ઘર ભેગી ના થાવ ને તમારા લોહી પીવા આવ્યા, ખાવાનો પી ખાવું નથી, હતર નાટક કરવા છે. આમ ડાચું હું જોવસ મારા, નીકળો અહીંથી. હાલ્યો, આ છે ને તમારો થેલો, આ પણ લેતા જાજો હારે. જાઓ આમ, નીકળો અહીં, મૈરા છું હું. ઊભો તો એની જેમ હામો જાઓ, નીકળો.
હા, અરે BAKUL તું?
એ મોટા ભાઈ, આ ઠેલી ને બધું હું આ ક્યાં આયલા?
અરે આ બાજુમાં સવિતા માસી છે ને આપણા ગામડે, એનો ફોન આવ્યો હતો, આ જમીન ખેડવાની છે ને તે હું દેહમાં જાઉં છું.
પણ હજી તો વાર છે, હજી ક્યાં સોમાવું આવી ગયું ને આ ઠેલી ને બધું કપડાં લઈને ક્યાં?
અરે એવું નથી ભાઈ, આ 2 કલાકમાં બસ છે, મને જવા દે ની મારા ભાઈ,
ના ના, રોકાવાનું છે.
મને તું જવા દે મારા ભાઈ.
હવે છે ને શાંતિ થઈ ગઈ મારે તો. એ ગયો ને ઘરમાંથી, હવે શાંતિની જિંદગી જેવું છે ને, શાંતિના રોટલા ખાવા. 20 દિવસથી અહીં પડ્યો હતો. આવી ગયા તમે?
હા, જમવાનું લાવ, હવે ભૂખ લાગી છે બહુ. આ મોબાઈલમાં હું રહેશો આખો દી?
લે તો નવરા બેઠા શું કરું? તમે ઘરે નથી, મારે ટાઈમ તો કાઢવો ને ગમે એમ કરીને. હાલ આજ છે ને હું તમને મસ્ત મજાનું જમવાનું આપું ને મારા હાથે ખવડાવીશ તમને હું ગરમ ગરમ આજ તો જમવાનું.
અને ભાઈ
અરે જમીને બહાર ગયા, મસ્ત મજાનો હાઈસ્કારનો ઉટકાર બોલાવીને તમારા મોટા ભાઈ.
પાછું બોલ,
પણ આ અરે હાચી જ બહાર ગયા છે, મારા વાળ તો જોડો.
આ મને ખબર છે કે તું ખોટું બોલે છે. ઈ
હા, કાઢી મૂક્યા મેં તમારા મોટા ભાઈને ઘરની બહાર. બોલો શું કરી લેવો તમે?
મારા મોટા ભાઈ હું હતા ઈ મારા માટે તને ખબર છે?
હું હતા તમારા મોટા ભાઈ? કઈ નતા, અહીંયા આવે ને હાચવવા પડતા હતા, ઢોળવા પડતો હતો એનો મારે.
હવે હું બીમાર પડ્યો નથી, એને મને હાસ્યો હતો
તો કઈ નવાઈ કરી અને તમને હાચવા તો ફરજ છે ભાઈઓની, નો હાચવે તો કોણ હાચવે? એ નહીં હાચવે તો તમને.
અને તે કાઢી મૂક્યા એને.
હા, કાઢી મૂક્યા. બોલો શું કરી લેવો?
અરે તને ખબર નથી મોટા ભાઈ મારા માટે હું હતા? આ મારો જન્મ થયો ને ત્યારે એક જ કિડની હતી. આ 10 વર્ષનો થયો ને ત્યારે બીમાર પડ્યો ને તે મોટા ભાઈ એની કિડની આપીને આ મને બચાવ્યો હતો. અને આ 10 લાખ રૂપિયાનું નુકસાન થયું ને ધંધામાં, ત્યારે આ મોટા ભાઈ આપ્યા હતા 10 લાખ રૂપિયા, ત્યારે હું ઊભો થયો તો પાછો, નકર હું ડૂબી ગયો તો. આ તને શું ખબર હોય? અરે તને શું ખબર, આ મોટા ભાઈએ મને મા ને બાપનો બેયનો પ્રેમ મળે એના કારણે એને લગ્ન નથી કર્યા. હા, મારા મોટા ભાઈ તો ભગવાન જેવા માણા હતા. આવું વર્તન કોઈ દુશ્મન હારે ન વર્તન કરે. તે મારા મોટા ભાઈ હારે આવું કર્યું? તું મારી પત્ની કહેવાને લાયક નથી.
મને માફ કરી દો, અમારાથી શું ભૂલ થઈ ગઈ? તમારે મને પહેલા જાણ કરવી હતી ને કે ભગવાન જેવા માણસનું મેં આટલું અપમાન કર્યું. એણે જ્યારે મને પોતાની દીકરીની જેમ રાખી, તમારા માટે આટલું કર્યું. હું અભાગણ પાપી કેવડી મોટી ભૂલ કરીને બેઠી, કેવડી મોટી ભૂલ થઈ ગઈ મારાથી. આપણે અત્યારે જ જઈએ, મોટા ભાઈને ગમે ત્યાંથી લઈ આવીએ, ગોતીએ
અરે તું રોમા રોમા, મેં મોટા ભાઈને છે ને મંદિરે જ બેહાર્યા છે.
આપણા મંદિરે.
હા.
તમે જલ્દી મોટા ભાઈને લઈ આવો એટલે હું એની માફી માંગી લઉં. અને મારી ભૂલ થઈ ગઈ, હું તમારી પણ માફી માંગુ, મને માફ કરી દો. હવે આવી ભૂલ બીજી વખત નહીં કરું. તમે જલ્દી લઈને આવો મોટા ભાઈને. મોટા ભાઈ આવે ને એટલે બે હાથ જોડીને પગે પડીને માફી માંગી લઉં. એ ભગવાન, ત્યાં કેવી ભૂલ કરાવી મારી આગળ.
મારા દી ફરી ગયા તો હું અહીં સુરતમાં આવ્યો. ઠાડો રોટલો ખાઈને ગામડે પડ્યો રહ્યો હોત ને તો સારું હોત. આ તો મને એમ થયું કે ઉનાળાના કાળા તડકામાં ક્યાં ગામમાં ભટકવું. વહુના હાથના ટાઢા રોટલા, વહુના હાથના ઉના ઉના રોટલા ખાય ને તો નવા લોહીએ થઈ જાય. એટલે હું આવ્યો. મને ક્યાં ખબર હતી કે મારે અહીંયા આવીને આવું અપમાન સહન કરવું પડશે. મારાથી હવે અપમાન સહન નથી થતું. હે ભગવાન.
અરે મોટા ભાઈ,
અરે BAKUL, તું પાછો કેમ અહીંયા આવ્યો?
અરે તમને લેવા આવ્યો.
અરે મારે અહીંયા તારી ઘરે નથી આવવું બાપા, મને માફ કરી દે. હું ત્યાં ઘરે આવે ને પાછી મને જેમ ફાવે એમ મેણા મારશે ને મારું અપમાન કરશે ને એ મારાથી સહન નહીં થાય.
અરે મોટા ભાઈ, હવે મેં મારી વહુને સમજાવી દીધી છે અને હારા નરહાનું એને હવે ભાન થઈ ગયું છે, એટલે હાલો તમે ઘેરે હવે.
ઓ ને સારું તો લાગશે ને હું આવું ઈ.
હા હા, હારા નરાનું એને ભાન થઈ ગયું છે બધું હવે.
મારા હાથે મેં કેવડી મોટી ભૂલ કરી. ભગવાન સમાન મોટા ભાઈનું મેં અપમાન કર્યું. મોટા ભાઈ, મોટા ભાઈ, મને માફ કરી દો. મેં કેવડી મોટી ભૂલ કરી નાખી છે, મને માફ કરી દો.
ઊભા થઈ જાઓ, માફી નથી માંગવી.
મોટા ભાઈ, મને નથી ખબર કે તમે અમારા માટે, આ ઘર માટે, બધા માટે આટલું કર્યું. આટલા તમારા ઉપકારો છે. મને તો બકુલે વાત કરી અત્યારે કે તમે એને એની કિડની આપીને એનું જીવન બચાવ્યું. તમે એના માટે તમારા લગ્ન નથી કર્યા. મને માફ કરી દો મોટા ભાઈ. ચોરું કચોરું થાય પણ માવતર કમાવર ના થાય. હું પણ તમારી દીકરી જ છું ને, એક દીકરી ગણીને માફ કરી દો.
મેં તમને માફ કરી દીધા છે બાપા, માફી ન માંગો. અને મેં જે કાંઈ કર્યું છે ને એ મારા ભાઈ હાટું કર્યું છે, કારણ કે અમે નાના હતા ને ત્યારથી અમારા મા બાપ ગુજરી ગયા. મેં મારા નાના ભાઈને મા અને બાપ બેનો પ્રેમ આપીને મોટા કર્યા. અને હું છે ને એના લગ્ન એક સારી જગ્યાએ કરવા એટલા માટે માંગતો હતો, કારણ કે અમારા બેની જિંદગી સુખેથી જાય. પણ હવે મને તમારાથી કોઈ અફસોસ નથી બાપા, કોઈ અફસોસ નથી.
મોટા ભાઈ, હું તમારી ગુનેગાર છું. તમે જે સજા આપશો ને એ બધી મને મંજૂર છે.
મારે તમને કોઈ સજા નથી આપી. તમને તમારી ભૂલનો પસ્તાવો થયો છે ને એ જ તમારી સજા છે.
BAKUL, તમારી પણ ગુનેગાર છું. તમે મને આટલી સમજાવી તો પણ મોટા ભાઈ નવું ના બોલવાના શબ્દ બોલતી, કડવા વેડકાટતી, હું જ અભાગણ કે કઈ વસ્તુને સમજી નહીં. હવે મારી આંખ ખુલી ગઈ કે તમે સાચા હતા. આજ વસ્તુ મારા ભાભીએ મારા ભાઈ હારે કર્યું હોત તો કેટલું ખોટું થાત. પણ નહીં,
હું નહોતો કહેતો કે આ સુધરી જાહે, આ સુધરી ગઈ. મોટા ભાઈ, આ સુધરી ગઈ.
હા મારા ભાઈ, હા, તારી વાત સાચી છે હો. અને
હવે હાલો જમી લઈ.
માણસને પસ્તાવો થાય ને એનાથી મોટી કોઈ સજા નથી હોતી.
હાલો મોટા ભાઈ જમી લઈ. હાલ જમવાનું કાઢ.
આ તમે બેહો, હમણાં જમવાનું લઈ આવું. અને મોટા ભાઈ, હવે તમારે ક્યાંય જવાનું નથી, તમારે અહીંયા જ રહેવાનું છે. આપણી જે ગામડાની જમીન છે ને એ પણ તમારે બધી ભાગ્યના વાવવા દઈ દેવાની છે. જો નાનો બોલતા તમને મારા સમજો, તમે મને તમારી દીકરી માનતા હોય ને તો.
નહીં જાઓ, બસ જાઓ હવે હારુંથી જમવાનું બનાવો એટલે આપણે ભેગા બેહીને જમીએ.
હાલો, હું હમણાં જ લઈ આવું છું.
હવે રોતા નહીં હો.